નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 24/4/2025ને ગુરુવારના રોજ ઘઉંની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ઘઉંની આવક અંગે વાત કરીએ તો 2476 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી ઘઉંના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે. ભાઈ, નવા લોકવન ઘઉં છે, 528 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી લોકવન ઘઉં છે ભાઈ. દાણે પણ એક સરખું છે, મોટો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું, 528 રૂપિયા. ભાઈ, નવા ટુકડા ઘઉં છે, 493 રૂપિયાના ભાવ થયા છે. દાણ મોટો છે ભાઈ, કલરમાં મીડિયમ, 493 રૂપિયા. કટકી પણ છે, જોઈ લો ક્વોલિટી, 493 રૂપિયા નવા ટુકડા ઘઉં. ભાઈ, નવા ટુકડા ઘઉં છે, 504 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે મોટું છે ભાઈ, એક સરખો દાણો છે ભાઈ. 504 રૂપિયાના ભાવ થયા છે નવા ટુકડા ઘઉં. કલરમાં પણ સારું, 504 રૂપિયા. ભાઈ, નવા લોકવન ઘઉં છે, 482 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે, કલરમાં પણ મીડિયમ છે ભાઈ. 482 રૂપિયાના ભાવ થયા છે નવા લોકવન ઘઉં. ભાઈ, નવા લોકવન ઘઉં છે, 513 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે મોટું છે ભાઈ, કલરમાં પણ સારું છે. 513 રૂપિયાના ભાવ થયા છે. સારી ક્વોલિટીમાં લોકવન ઘઉં છે ભાઈ, 513 રૂપિયા. ભાઈ, નવા ટુકડા ઘઉં છે, 490 રૂપિયાના ભાવ થયા છે ભાઈ. દાણો મોટો છે, કલરમાં મીડિયમ, કટકી પણ છે ભાઈ. 490 રૂપિયાના ભાવ, મીડિયમ ક્વોલિટી, 490 રૂપિયા. ભાઈ, નવા લોકવન ઘઉં છે, 507 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં લોકવન ઘઉં છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, 507 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 507.
ભાઈ, નવા ટુકડા ઘઉં છે, 493 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે ભાઈ. દાણે પણ મીડિયમ છે. 493 રૂપિયાના ભાવ થયા છે નવા ટુકડા ઘઉં.
95, 96, 97, 98, 99, 500, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ભાઈ, નવા ટુકડા ઘઉં છે, 503 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ. દાણે પણ સારું, કલરમાં પણ સારું. 503 રૂપિયાના ભાવ થયા છે નવા ટુકડા ઘઉં.
90 થયા હતા 93.
ભાઈ, ટુકડા ઘઉં છે, 492 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે ભાઈ. દાણે ઝીણા મોટું મિક્સ છે, કટકી પણ છે. જોઈ લો ક્વોલિટી. 492 રૂપિયાના ભાવ.
13, 15, 15, 15 રૂપિયા.
ભાઈ, નવા લોકવન ઘઉં છે, 515 રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી લોકવન ઘઉં છે ભાઈ. દાણો પણ મોટો છે, કલરમાં પણ સારું. 515 રૂપિયાના ભાવ થયા છે નવા લોકવન ઘઉં.
507 રૂપિયા.
ભાઈ, નવા લોકવન ઘઉં છે, 507 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ. 507 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ સારું છે. 507 રૂપિયા લોકવન ઘઉં.